નમસ્કાર, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રોને, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફરી મળ્યા તો ચાલો મિત્રો, તૈયારી કરવાની છે ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાન. અગાઉના લેક્ચરની અંદર આપણે ચર્ચા કરી આંતરિક પ્રાપ્તિ સ્થાન અને આજે આપણે વાત કરવાની છે બાહ્ય પ્રાપ્તિ સ્થાન. એકમની અંદર કર્મચારીની ભરતી કરવી છે, નવા કર્મચારીની નિમણૂક કરવી છે, તો એકમની બહારથી કોઈ કર્મચારીને બોલાવવાનો છે, તો એના માટે આપણી પાસે કેટલા કેટલા પ્રાપ્તિ સ્થાનો છે? ઘણા બધા પ્રાપ્તિ સ્થાનો છે, પણ એમ નહીં, આપણે એક પછી એક પ્રાપ્તિ સ્થાન વિશે સમજ મેળવીએ. જી હા મિત્રો, ચાલો તૈયાર થઈ જઈએ. ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો ચાવી છે. શેઠે રોજ મજૂર આગે જાહે, શેઠે રોજ મજૂર આગે જાહે. ચાવી એટલા માટે કે મુદ્દા યાદ રહી જાય. તો શેઠે રોજ મજૂર આગે જાહે, તો શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ભરતી થઈ શકે, ઠેકેદાર કોન્ટ્રાક્ટર દ્વારા ભરતી થઈ જાય, રોજગાર વિનિમય કચેરીઓ સંસ્થાઓ છે, મજૂર સંઘો દ્વારા ભરતી થઈ જાય, આધુનિક પદ્ધતિ દ્વારા ભરતી, ગેટ ઉપર બારણે ભરતી અને જાહેરાત દ્વારા ન્યૂઝપેપરની અંદર, મેગેઝિનની અંદર. એક પછી એક જોઈએ. ચાલો, શૈક્ષણિક સંસ્થા દ્વારા ભરતી થાય તો કે હા, થાય જ ને. તમારી કોલેજ ચાલુ હોય અને યુનિવર્સિટી વાળા આવે, કેમ્પ કરે, કંપની વાળા તમારી સાથે જોડાય, યુનિવર્સિટી અને કંપની જોડાય અને તમારા કેમ્પમાં તમને ભાગ લેવાડે, તમારો ઇન્ટરવ્યુ લે અને તમને સિલેક્ટ કરી જાય અને તમને લઈ જાય. એ ભરતીનો એક પ્રકાર છે બાહ્ય ભરતી. તો કે આ વર્તમાન યુગની આજે લેટેસ્ટ લોકપ્રિય છે, ફેમસ છે. વ્યાવસાયિક શિક્ષણ આપતી શાળા, કોલેજ, યુનિવર્સિટી, ઇન્સ્ટિટ્યૂટની અંદર વિદ્યાર્થીઓને ડાયરેક્ટ ભરતી મેળામાં, ભરતી મેળાને કહેવાય કેમ્પસ પ્લેસમેન્ટ નું આયોજન કરવામાં આવે છે અને ભરતી થઈ જાય. નોકરીદાતાઓ જરૂરિયાત મુજબ પોતાના ઉમેદવારની પસંદગી કેમ્પસની અંદર રૂબરૂ મુલાકાત લે. રૂબરૂ મુલાકાતને અંગ્રેજીમાં કહેવાય ઇન્ટરવ્યુ. શું કહેવાય? ઇન્ટરવ્યુ. શાળા કોલેજોની અંદર કંપનીવાળા આવે છે, તમારી સાથે ઇન્ટરવ્યુ લે છે, રૂબરૂ મુલાકાત કરે છે અને તમને ભરતી કરી દે છે. દાખલા તરીકે આઈઆઈટી અને I I M, Indian Institute of Management અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીની અંદર આવા ભરતી મેળા દર વર્ષે યોજાય છે. એક ગુણનો પ્રશ્ન છે આ. ભરતી મેળા ક્યાં યોજાય છે? આઈઆઈએમ અને આઈઆઈટીમાં દર વર્ષે રિક્રુટમેન્ટ કેમ્પનું આયોજન થાય છે. આઈઆઈએમમાં ભણતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ બહારથી કોઈ કંપનીઓ આવે છે, એમની સાથે ઇન્ટરવ્યુ લે છે અને ડાયરેક્ટ પાંચ લાખ, દસ લાખ, પંદર વીસ લાખના વાર્ષિક પેકેજ સાથે એ લોકો ઇન્ટરવ્યુમાં જોબ અપાઈ દે છે. તો આ ભરતીનો બાહ્ય પ્રાપ્તિ સ્થાન બહુ સારો છે, પણ આનું પ્રમાણ, આનો રેશિયો ઓછો હોય છે.
બીજું છે ઠેકેદાર દ્વારા, કોન્ટ્રાક્ટરો દ્વારા. મજૂર સંઘ કોન્ટ્રાક્ટર કરે, કરાર કરે. દાખલા તરીકે એકમની અંદર કોન્ટ્રાક્ટરો હોય, ઠેકેદારો હોય, એની વચ્ચે કામદારો પૂરા પાડવાનો કરાર થાય. કન્સ્ટ્રક્શન ફિલ્ડમાં આ બધું જોવા મળે. બાંધકામ વિભાગમાં કર્મચારીની ખાસ અછત હોય એટલે જુદા જુદા કાર્યો માટે કામદારોને સંપર્કમાં લે છે. એક બહુ મહત્વની બાબત એ છે કે વ્યાજબી ભાવે કર્મચારી ગોતી તો આપે તમને, બિનકુશળ કર્મચારી મળી જાય ઘણી વખત, પણ સાથે એ લોકોનો મેઇન ટાર્ગેટ હોય છે, એ લોકો કમિશન લે છે. જેમ કે બાંધા બાંધકામ ઉદ્યોગમાં, ખાણ ઉદ્યોગમાં, ચાના બગીચામાં આવા કર્મચારીઓનો મુખ્ય કોન્ટ્રાક્ટરો સાથે કોન્ટેક્ટ હોય છે, કર્મચારીની ભરતી થઈ જાય છે અને કર્મચારી આવા બાંધકામ વિભાગમાં, ખાણ વિભાગમાં, ચાના બગીચાઓમાં કામ કરવા માટે જોડાઈ જાય છે. આ બીજી બાબત છે ડાયરેક્ટ ભરતી કરવા માટેની બાહ્ય પ્રાપ્તિ સ્થાનોની. ત્રીજી બાબત છે રોજગાર વિનિમય કચેરીઓ. દરેક જિલ્લાની અંદર રોજગાર વિનિમય કચેરી આવેલી હોય. ખાનગી રોજગાર વિનિમય કચેરીની અંદર તમે રોજગાર કરવા ઈચ્છતા હો, નોકરી મેળવવા ઈચ્છતા હો, તો તમે રોજગાર વિનિમય કચેરીમાં જઈ ફોર્મ ભરી દો, તમારી લાયકાત, તમારો અનુભવ લખી દો, તમને રોજ મેસેજ આવશે, તમારી નોંધણી થઈ જશે. એટલે તમે ચોક્કસ ઉમેદવારની જગ્યા જ્યારે જ્યારે ખરી જરૂર પડશે ત્યારે તમને એ લોકો લાયકાત માટે જાણ કરશે, તમને મેસેજ કરશે. આવી ઉમેદવારની યાદી એ લોકો ઉપર મોકલતા હોય છે, એટલે ડાયરેક્ટ ભરતી થઈ જાય છે. ભરતીનું આ બાહ્ય પ્રાપ્તિ સ્થાન ત્રીજું રોજગાર વિનિમય કચેરી દ્વારા. ચોથું છે મજૂર સંઘ દ્વારા. મજૂર સંઘ, કોન્ટ્રાક્ટર અને ઠેકેદાર જે આપણે જોયું ને એના જેવું જ મજૂર સંઘ. મજૂરો બિચારા કામ કરતા હોય કન્સ્ટ્રક્શન ફિલ્ડની અંદર, તો એક વ્યક્તિ એને કોઈ કર્મચારીના એકમમાં કર્મચારી સોરી કોઈ એકમની અંદર કર્મચારી ઘટે, કોઈ એકમની અંદર કર્મચારી ઘટતા હોય તો કોઈ કારણોસર એ કર્મચારીને આપશે તમને કે ભાઈ બે દી અહીંયા કામ કરી લે ચાલ, તો એના બદલામાં એ લોકો એની પાસે કામ કરાવે છે, પણ આમાં એ લોકોનું કમિશન હોય છે. શું હોય છે? કમિશન. કાપડ ઉદ્યોગમાં તમે જુઓ, ખાણ ઉદ્યોગમાં જુઓ, મજૂર સંઘો ઉપર થોડુંક નિમણૂક કરાવે છે, પણ થોડું ઘણું નાનું મોટું કમિશન લે છે. અહીંયા પણ ભરતી થઈ જશે. ભરતીનો પાંચમું બાહ્ય પ્રાપ્તિ સ્થાન. આધુનિક પદ્ધતિ, લેટેસ્ટ ભરતી કરવી છે કોઈ કર્મચારીની તો આધુનિક, વર્તમાન યુગમાં તો આ પણ ફેમસ થઈ ગઈ છે. એજન્સીઓ દ્વારા વેબસાઇટો બની ગઈ છે. તમે વેબસાઇટમાં તમારી ડિટેલ ભરી દો, કંપનીને જરૂર છે તમને કોલ કરશે, માહિતી આપશે. હજી તો અરજી તો સાઈડમાં રહી ગઈ, અરજી જ નહીં પરંતુ પરીક્ષા લેશે, પરિણામ પણ એમાં વેબસાઇટ ઉપર ડિક્લેર થઈ જશે અને તમને નિમણૂક લેટર એ ઘરે આવી જશે. બોલો, આટલી લેટેસ્ટ પદ્ધતિ છે, આધુનિક પદ્ધતિ. જે લોકો શિક્ષિત છે, કુશળ કર્મચારી છે, એ લોકો ડાયરેક્ટ ભરતી માટે આ પ્રાપ્તિ સ્થાન પસંદ કરે છે. બેસ્ટમ બેસ્ટ. પછી છે ગેટ ઉપર ભરતી. કોઈ કંપનીમાં તમે જાઓ ને કર્મચારીની જરૂર હોય ને તો દરવાજા ઉપર સ્ટીકર મારેલું હોય, કર્મચારીની ખાસ જરૂર છે, જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે. તમે એ લિસ્ટ જોઈ જાઓ એટલે દરવાજા ઉપર રોજ બરોજના કામદારો, એટલે કે હીરા ઉદ્યોગમાં કામ કરતો જો કર્મચારી હોય, ડાયમંડ જગતનો કોઈ કર્મચારી, તો એવી રીતે આ દરવાજા ઉપર એક ગેટ ઉપર લખેલું હોય કે ભાઈ આ વ્યક્તિની જરૂર છે, રૂબરૂ મળે તો વેરી ગુડ. તો આવા કર્મચારી એ બારણા ઉપર ભરતી થઈ જાય, દરવાજા ઉપર જોવે લગાવેલું છે તો એ અંદર મળવા જશે કે સાહેબ મારે કર્મચારી તરીકે તમારી એકમમાં કામ કરવું છે. વેલ એન્ડ ગુડ, બારણા ઉપર ભરતી, ગેટ ઉપર ભરતી કહેવાય એને.
અહીંયા પણ ભરતી થઈ ગઈ બહારથી. જાહેરાત દ્વારા ન્યૂઝપેપર, વર્તમાન પત્રો જેને આપણે કહીએ, મેગેઝિનો કહીએ, વિશેષ વ્યાવસાયિક મેગેઝિનો હોય, આની અંદર પણ ઘણી બધી જાહેરાતો આવે કર્મચારીઓની. અરજીઓ જરૂર પડે કે ભાઈ જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે. આવા ટેલિવિઝનમાં તમે જોતા હશો, રેડિયોમાં જોતા હશો, ઇન્ટરનેટ ઉપર ઘણી બધી એવી વેબસાઇટો છે જ્યાં કર્મચારીની ડિમાન્ડ હોય કે ભાઈ આવા આવી ડિગ્રી હોય, આવી લાયકાત હોય, આવું કૌશલ્ય ધરાવતા હોય તો આ આ પ્રકારના પગારો તમને આપવામાં આવશે, સાથે આટલા પ્રકારના ઇન્સેન્ટિવ ભથ્થાઓ આપવામાં આવશે, તમે રૂબરૂ મળો. એટલે આવી વેબસાઇટ ઉપરથી તમે જાહેરાત કરે છે જે એમાં તમે જાઓ, તમારી યોગ્ય પદ્ધતિ, તમારું શ્રેષ્ઠ કાર્ય લાગે. આ થોડી ખર્ચાળ છે, દૂરના લોકો સુધી અહીંયા પહોંચી શકાય. ન્યૂઝપેપર તો બધી જગ્યાએ જતા હોય, જતા હોય કે નહીં? યસ. અને ન્યૂઝપેપરમાં દર ગુરુવારે આવે જ છે ને અપોઇન્ટમેન્ટ, જોઈએ છે, જોઈએ છે, આની જરૂર છે, આ જરૂર છે, સેલ્સમેનની જરૂર છે. બહુ કર્મચારીની ભરતીઓ થાય છે, એકદમ લેટેસ્ટ ભરતીઓ દર ન્યૂઝપેપરમાં આવતી હોય છે. Thank you so much. આ હતા ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાન. બહારથી ભરતી કરવા માટે આપણે પ્રાપ્તિ સ્થાન કોન્ટ્રાક્ટર, મજૂર સંઘ હતા. ત્યાર પછી આપણે જોયું વર્તમાન પત્રો, આધુનિક પદ્ધતિઓ દ્વારા, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા, આ બધા જ બાહ્ય પ્રાપ્તિ સ્થાનો છે. Thank you so much. ફરી મળતા રહીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. Thank you.